દરેક વ્યક્તિ પોતાનું સન્માન ઈચ્છે છે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે લોકો તેનો આદર કરે. લોકોએ તેને માન આપવું જોઈએ, તેનું સન્માન કરવું જોઈએ અને તેની કિંમત કરવી જોઈએ. પરંતુ જો તમારી સાથે આવું ન થઈ રહ્યું હોય અને તમે નિરાશ થાવ છો, તો તમે સમજી શકતા નથી કે લોકો તમારું મૂલ્ય કેમ નથી સમજતા, તમારી વાત કેમ નથી સાંભળતા, શા માટે તમારો સાથ નથી આપતા. આવી સ્થિતિમાં જો તમે દુઃખી હોવ, જો તમારે જાણવું હોય કે તમારી રેપ્યુટેશન કેવી રીતે વધારવી, તો આજે અમે તમને કેટલાક એવા ઉપાયો જણાવીશું જેને જો તમે તમારા જીવનમાં લાગુ કરશો તો તમારી વેલ્યુ સમાજમાં વધી જશે. પરંતુ તે પહેલા જો તમે પણ ઈચ્છો છો કે ભગવાન શ્રી રામજીની કૃપા તમારા પર રહે, તો આ વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ જરૂર લખી દેજો. નંબર એક, તમારા વ્યક્તિત્વનો વિકાસ કરો. જે વ્યક્તિ ખરાબ રીતે જીવે છે તેને લોકો ક્યારેય માન આપતા નથી. જે લોકો સ્વચ્છ અને ફિટ રહે છે તેમની તરફ જોવાનો લોકોનો દ્રષ્ટિકોણ એકદમ અલગ હોય છે. સૌપ્રથમ તમારા વ્યક્તિત્વને સુધારવાનો પ્રયાસ કરો. હંમેશા સ્નાન કરો, સારા કપડાં પહેરો અને તમારી દાઢી અને વાળ સેટ રાખો. પ્રથમ વસ્તુ તમારો દેખાવ અને પર્સનાલિટી છે. પછી ભલે તમે ગમે તેટલા જાણકાર હોવ, જો તમે સ્વચ્છ અને વ્યવસ્થિત નથી રહેતા તો લોકો તમને અવગણવાનું વધુ સારું સમજે છે. કોઈ તમારું સન્માન કરતું નથી. નંબર બે, કોઈનાથી ડરશો નહીં. જો તમે લોકોમાં તમારું માન કેવી રીતે વધારવું તે વિચારતા હોવ તો ડરવાનું બંધ કરો. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું હતું કે તમને કોઈ મારી શકે નહીં, કોઈ તમને નુકસાન ન પહોંચાડી શકે, બસ કોઈ ખોટું કામ ન કરો. તમારે પણ એવું જ કરવાનું છે. તમારે સમાજને બતાવવું પડશે કે તમને કોઈ વાતનો ડર નથી. તમારે હંમેશા બોલવાનું છે સત્ય અને ન્યાય માટે. જો તમે તમારી જાતને મજબૂત બતાવશો તો તમે તમારા માટે વધુ માન મેળવી શકશો. લોકો પોતે નિર્ભય લોકોનો આદર કરશે. નંબર ત્રણ, દરેક સમયે ઉપલબ્ધ રહેવાનું બંધ કરો. તમે એક વાત સાંભળી હશે કે વારંવાર કોઈ પણ જગ્યાએ જઈને કે કોઈના માટે તરત જ હાજર થઈને વ્યક્તિ પોતાનું મૂલ્ય ગુમાવે છે.
જ્યારે આવું થાય છે ત્યારે લોકો તમને બહુ મહત્વ નથી આપતા. તેમનો એક જ વિચાર હોય છે કે તમે જ્યારે ઈચ્છો ત્યારે તેને કોલ કરી શકો છો અથવા તેને બોલાવવાની જરૂર નથી. આજના સમયમાં તમારે લોકોને થોડી રાહ તો જોવડાવવી જ પડશે. નંબર ચાર, હંમેશા તમારી કહેલી વાત પર અટલ રહો. આજના યુગમાં બહુ ઓછા લોકો એવા જોવા મળે છે કે જેઓ આપેલા વચનો પર સાચા રહે છે. જો તમે તમારી કિંમત કેવી રીતે વધારવી તે વિશે વિચારી રહ્યા હોવ તો તમારી જાતને એવી બનાવો કે લોકો તમારા પર તરત જ વિશ્વાસ કરવા તૈયાર થઈ જાય. જો તમે એક વાર કહી દીધું હોય તો સમજી લેવું કે હવે તમારે તે કામ પાર પાડવાનું છે. લોકો આવા વ્યક્તિને ઘણું મહત્વ આપે છે અને દરેક વ્યક્તિ તેમનો આદર કરે છે. નંબર પાંચ, સામાજિક કાર્યમાં સક્રિયપણે ભાગ લઈને ગામડા કે શહેરના તમામ લોકો તમને ક્યારે ઓળખશે? જ્યારે તમે સામાજિક કાર્યમાં ભાગ લઈ તમારા કાર્યના આધારે ત્યાં તમારી હાજરીનો અહેસાસ કરાવો છો ત્યારે તે ખૂબ જ મહત્વપૂર્ણ છે. સોસાયટીમાં તમારું સન્માન વધારવા માટે આ કામ જરૂર કરો. આ તે સમય છે જ્યારે તમે બધા લોકોના ધ્યાનમાં આવો છો. લોકો તમારા કામથી પ્રભાવિત થાય છે. તેઓ પ્રભાવિત થાય છે અને તમારા માટે તેમનું સન્માન વધે છે. જ્યારે પણ તમને કોઈ પણ ધાર્મિક કાર્ય કરવાનો કે કોઈ ગામ કે શહેરમાં લોકોની સેવા કરવાનો મોકો મળે તો અવશ્ય કરો. નંબર છ, સમયનો સદુપયોગ કરો. જો તમારે તમારા માટે એક અલગ અને ઉત્તમ પ્રતિષ્ઠા કેવી રીતે બનાવવી તે જાણવું હોય તો સમય બગાડવાનું બંધ કરો. ઘણા એવા લોકો હોય છે જેઓ પોતાનું જીવન એવી શિસ્ત સાથે જીવે છે કે તેમની સાથે મેળ બેસવો મુશ્કેલ છે અને દરેક વ્યક્તિ આવી વ્યક્તિનું સન્માન કરે છે. તેથી તમારા ફ્રી ટાઈમમાં પણ કંઈક એવું કરો જે તમને નહીં તો ઓછામાં ઓછું બીજા કોઈને ફાયદો થાય. નંબર સાત, સફળ બનો. જો તમે સફળ થશો કોઈ પણ ક્ષેત્રમાં તો લોકો તમારા વિશે વિચારવાનું શરૂ કરશે. તમે આપોઆપ તમારી જાતને માન આપવાનું શરૂ કરો છો. પછી તમારે તમારું સન્માન કેવી રીતે વધારવું તે તમારે કોઈની પાસેથી જાણવાની જરૂર નથી, કારણ કે આજના યુગમાં લોકો ફક્ત સફળ લોકોને જ માન આપે છે. પછી ભલે તમે ગમે તેટલા ભણેલા હો, જો તમે સફળ થતા નથી, જો તમારી પાસે સારી નોકરી ન હોય કે તમારી પાસે કોઈ ધંધો ન હોય તો લોકો તમને પૂછતા પણ નથી. એટલા માટે બધા યુવાનોએ સૌથી પહેલા પોતાની કારકિર્દી પર ધ્યાન આપવું જોઈએ.
જો તમે સફળ થશો તો લોકો આપોઆપ તમારી ઇજ્જત કરશે. નંબર આઠ, અન્ય કરતાં વધુ જ્ઞાન મેળવો. જો તમારે તમારા વિસ્તાર અથવા ગામમાં સૌથી વધુ સન્માન મેળવવું હોય તો તમારે અન્ય લોકો કરતાં વધુ જ્ઞાન મેળવવું પડશે. તમારે તમારી જાતને દરેક રીતે અપડેટ રાખવી પડશે, જેથી કરીને જ્યારે તમે બોલો છો ત્યારે દરેક વ્યક્તિ ધ્યાનથી સાંભળે છે. આ માટે તમે ટીવી જોઈ શકો છો, સમાચાર વગેરે જોતા રહો અને અખબારો વગેરે વાંચતા રહો. જેટલો વ્યક્તિ વધુ જાણકાર હોય છે તેટલા લોકો તેને પસંદ કરે છે. નંબર નવ, નબળા વ્યક્તિને તરત દબાવવાનો પ્રયાસ કરવામાં આવે છે. તે તમારા પર વારંવાર કટાક્ષ કરવા લાગે છે. તેમને જોઈને અન્ય લોકો પણ તમારી સાથે મસ્તી કરવા લાગે છે. તમારે આવું થતું અટકાવવું પડશે. જો કોઈ તમારી સાથે વાત કરી રહ્યું હોય તો તેની સામે આંખથી આંખ મિલાવીને હિંમતભેર જવાબ આપો, જેથી સામેની વ્યક્તિ અને અન્ય લોકો તરત જ સમજી જશે કે આ વ્યક્તિ દબાય તેવો નથી. આજના જમાનામાં તમારું સન્માન જાતે જ મેળવવું પડશે. નંબર દસ, તમારી પ્રતિભા બતાવો. કેટલાક લોકો હંમેશા તેમની કિંમત કેવી રીતે વધારવી તે વિશે વિચારે છે, પરંતુ તે માટે જરૂરી પગલાં લેતા નથી. ટેલેન્ટ વગર કોઈ માણસ ક્યારે પણ માન પામતો નથી. સન્માન મેળવવા માટે તમારે તમારી અંદર છુપાયેલી આવડત લોકોને બતાવવી પડશે, તો જ લોકો તમને વિશેષ માન આપશે. તેથી તમારી અંદર જે કૌશલ્યો છે તેને લોકોની સામે બહાર કાઢો. નંબર અગિયાર, તમારી પોતાની જાત પાછળ પૈસા ખર્ચ કરો. જો તમે પૈસા બચાવતા રહો છો પણ તેનો બિલકુલ ઉપયોગ કરતા નથી તો લોકો તમને કંજૂસ કહેશે. તમારું સન્માન કરશે એ વાત ભૂલી જાવ, લોકો તમને કંજૂસ કહેશે. તેઓ તમારી મજાક ઉડાવે છે. જો તમારી પાસે પૈસા હોય તો લોભી થવું યોગ્ય નથી. તમારા પૈસાથી એવી વસ્તુઓ કરો અથવા એવી વસ્તુઓ ખરીદો જેથી કરીને તમે લોકોનું ધ્યાન તમારી તરફ આકર્ષિત કરી શકો. જો લોકોને લાગે કે તમે ખરેખર જીવનનો આનંદ માણી રહ્યા છો તો લોકો તમારા પ્રશંસક બની જશે. નંબર એક બે, મહિલાઓનું સન્માન કરો. મહિલાઓનું પણ સમાજમાં એક સ્થાન છે. જો તમે તમારી સારી પ્રતિષ્ઠા ઈચ્છતા હોવ તો તમે બધી સ્ત્રીઓનું સન્માન કરો છો તો તમારા ગામમાં એ વાત ફેલાઈ જશે કે તમે ખરેખર એક સામાન્ય અને સારા વ્યક્તિ છો. જો તમે સ્ત્રીઓની નજરમાં ખોટા પડી ગયા તો તમારું સન્માન વધારવાનો વિચાર પણ ન કરો, કારણ કે પછી આ કાર્ય લગભગ અશક્ય બની જશે.
નંબર તેર, કંઈક અલગ કરીને તમારી જાતને બતાવો. તમારી ઇજ્જત વધારવાની ઘણી રીતો છે. દરેક વ્યક્તિ સામાન્ય જીવન જીવે છે અને મોટા ભાગના લોકો ફક્ત પોતાના માટે જીવે છે. તમારા જીવનમાં કંઈક એવું કરો જે બધાને યાદ રહે અને લોકોમાં તમારા કાર્યને પ્રશંસા મળે. કોઈપણ ક્ષેત્રમાં સફળતા મેળવવી હોય તો ગામ કે શહેરને પ્રખ્યાત બનાવો અથવા કોઈ ધાર્મિક કાર્ય કરો જેનાથી ગરીબ લોકોને લાભ થાય. નંબર ચૌદ, તમારી નબળાઈ કોઈને ન જણાવો. એક મજબૂત વ્યક્તિ તે છે જે એકલા તેના દુઃખને સહન કરે છે, પરંતુ તેની ખુશી બધા સાથે વહેંચે છે. આવી વ્યક્તિ હોય છે તે ખરેખર આદરને પાત્ર છે, કારણ કે આ એક વિશિષ્ટ ગુણ છે જે દરેક વ્યક્તિમાં નથી હોતો. આજકાલ લોકો બીજા લોકોની નબળાઈ શોધવામાં વ્યસ્ત હોય છે, જેથી કરીને તેમની મજાક ઉડાવવામાં આવે. એટલે તમારે ધ્યાન રાખવું પડશે કે તમારી નબળાઈ તમારા સુધી જ સીમિત રાખો, નહીં તો લોકો તમારી નબળાઈને ટાર્ગેટ કરશે. નંબર પંદર, દરેક સાથે પ્રેમાળ બનો. આદર એ વ્યક્તિનો થાય છે જે પોતે બીજાને માન આપે છે. જો તમે બધા સાથે લડો છો તો તમારી છબી કલંકિત થશે અને કોઈ તમારો આદર કરશે નહીં. સારું વર્તન એ એક ખૂબ સારો ગુણ છે, જેનાથી એક અભણ અને ગરીબ વ્યક્તિ પણ તમારો આદર કરે છે. નાનો હોય કે મોટો, દરેક સાથે પ્રેમથી વાત કરો. આ રીતે દરેક વ્યક્તિ તમારા વર્તનથી પ્રભાવિત થશે અને તમારું સન્માન કરશે. તો મિત્રો, આશા છે કે આજની વિડિયો તમને જરૂર પસંદ આવી હશે. જો વિડિયો પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરજો તથા અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ.